જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Prerana vastu ચેનલમાં, જેમાં આધ્યાત્મિક કથાઓ તેમજ રહસ્યો જાણવા અને સાંભળવા ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન ઉપર ટચ કરો, જેથી નવી કથા તમને સૌપ્રથમ મળી રહે. પ્રિય મિત્રો, સમુદ્રની ઊંડાઈમાં ક્ષીરસાગર આવેલો હતો. ત્યાં લહેરો વચ્ચે શેષનાગની શૈયા ઉપર ભગવાન શ્રી હરિ વિષ્ણુ વિરાજમાન હતા. તેમના નીલવર્ણી શરીરથી દૈવી આભા પ્રસરી રહી હતી. તેમની બાજુમાં દેવી મહાલક્ષ્મી ભગવાનના ચરણ દબાવી રહી હતી. આસપાસનું સમગ્ર વાતાવરણ શાંત, સુગંધિત અને દિવ્ય પ્રકાશથી ભરેલો હતો. એ સમયે દેવર્ષિ નારદ પોતાની વીણાને હાથમાં લઈને ત્યાં પહોંચ્યા. તેમના ચહેરા પર ચિંતા ઝળકી રહી હતી. ભગવાન વિષ્ણુએ સ્મિત કરીને પૂછ્યું, આવો નારદ, તમારું સ્વાગત છે. એવું લાગે છે કે તમારા મનમાં કોઈ વ્યગ્રતા છે. શું થયું? નારદજી બે હાથ જોડી નમન કરીને બોલ્યા, હે પ્રભુ, હું ભૂલોક પરથી પરત આવી રહ્યો છું. ત્યાં એક અજબ દ્રશ્ય જોયું. કેટલાક લોકો પીપળનું વૃક્ષ કાપી રહ્યા હતા, જાણે તેની કોઈ પવિત્રતા ના હોય. બીજી તરફ કેટલાક ઋષિમુનિ અને ભક્ત એ જ વૃક્ષની પરિક્રમા કરી જળ અર્પણ કરી તમારી સ્તુતિ કરી રહ્યા હતા. આ વિરોધાભાસ જોઈને મારા મનમાં જિજ્ઞાસા જાગી. હે પ્રભુ, પીપળનું શું રહસ્ય છે? આ એટલું પવિત્ર કેમ માનવામાં આવે છે? ભગવાન વિષ્ણુ હળવા સ્મિતે બોલ્યા, હે નારદ, પીપળ કોઈ સામાન્ય વૃક્ષ નથી. આ મારું સ્વરૂપ છે. એની પૂજાથી માણસના પાપો નષ્ટ થાય છે, પિતૃ પ્રસન્ન થાય છે અને અંતે તેને moksha મળે છે. સાંભળ, હું તને એક કથા કહું છું જે આ વૃક્ષનું મહાત્મ્ય સ્પષ્ટ કરશે. વિષ્ણુ કહેવા લાગ્યા, જે કોઈ ભક્તિપૂર્વક પીપળના વૃક્ષની આ કથા સાંભળે છે કે કહે છે તેને અગણિત પુણ્ય પ્રાપ્ત થાય છે. તેના જન્મો જન્મના પાપો નાશ પામે છે, તેના પિતૃઓ સંતોષ પામે છે અને ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિનો વાસ થાય છે. યથાર્થતામાં આ કથાનું શ્રવણ જ પાવન છે. ત્યારબાદ ભગવાને નારદજીને પીપળનું મહાત્મ્ય સમજાવવા એક નાગિનના ઉદ્ધારની પવિત્ર કથા કહેવાનો આરંભ કર્યો. પૂર્વકાળમાં એક ગરીબ મનુષ્ય રહેતો હતો. તેનું નામ હરિદાસ હતું. તે જંગલમાંથી લાકડા કાપીને વેચીને પરિવારનો ગુજરાન ચલાવતો. તેના ઘરે વૃદ્ધ માતા પિતા, પત્ની ગાયત્રી અને ત્રણ સંતાનો હતા. દિન રાત મહેનત છતાં તેને ભોજન પૂરું પડતું નહોતું. ધર્મ, કર્મ કે દેવપૂજા તેના ઘરમાં થતી જ ન હતી, કારણ કે તેને એ વિશે કોઈ જ્ઞાન જ ન હતું. એક દિવસ હરિદાસ હાથમાં કુહાડી લઈને જંગલમાં ગયો. દિવસભર ભટક્યો છતાં એક પણ સૂકું વૃક્ષ કાપવા મળ્યું નહીં. થાકીને અને તરસથી વ્યગ્ર થઈને તે જંગલના એક ઘનિષ્ઠ ભાગમાં પહોંચ્યો. ત્યાં ભયાનક વાતાવરણ હતું. સર્પો, વીછુઓ અને જંગલી પ્રાણીઓથી ભરેલું હતું. અચાનક તેની નજર એક વિશાળ પીપળના વૃક્ષ પર પડી.
તે વૃક્ષ દિવ્ય તેજથી ઝળહળી રહ્યું હતું. હરિદાસે મનમાં વિચાર્યું, આટલું મોટું વૃક્ષ છે, થોડું કાપી લઉં તો આજે કામ બની જશે. તે કુહાડી ઉઠાવીને વૃક્ષ પર ઘા મારવા જતો હતો ત્યારે અચાનક ભયંકર સ્ત્રી સમાન અવાજ ગુંજ્યો, હે મનુષ્ય, તું મોટું અનર્થ કરવા જઈ રહ્યો છે. હરિદાસે ચોંકીને આમ તેમ જોયું. તરત જ વૃક્ષના તણા પાસેથી એક કાળો સર્પ પ્રગટ થયો. તેની આંખોમાં અગ્નિજ્વાળા સળગતી હતી. હરિદાસ ડરીને પાછળ હટ્યો. તે સર્પ ધીમે ધીમે એક સુંદર નારીના રૂપમાં પરિવર્તિત થયો. તે નાગકન્યા હતી. તેનું નામ હતું સુરસા. તે તેજસ્વી અને રહસ્યમય દેખાતી હતી. સુરસાએ કહ્યું, હે મનુષ્ય, આ પવિત્ર પીપળને કાપવાથી તને ભયંકર પાપ લાગશે, કારણ કે આમાં દેવતાઓનો નિવાસ છે. હરિદાસ કાંપતા સ્વરે બોલ્યા, હે દેવી, તમે કોણ છો અને આ વૃક્ષ એટલું વિશેષ કેમ? સુરસાએ ગંભીરતાથી જવાબ આપ્યો, હું આ વૃક્ષની રક્ષા કરતી નાગકન્યા છું, પરંતુ આ માત્ર આ જન્મનું બંધન નથી, પરંતુ મારા પૂર્વજન્મના પાપનું પરિણામ છે. હું તને મારી પીડાભરી વાર્તા કહું છું. સુરસા કહેવા લાગી, પૂર્વજન્મમાં મારું નામ સુમિતિ હતું. હું એક ધનિક વૈશ્ય પરિવારમાં જન્મેલી. પિતા વેપારી હતા અને મારું લગ્ન એક ધાર્મિક વૈશ્યપુત્ર ધર્મપાલ સાથે થયું હતું. મારા પતિ મારા પતિ અત્યંત સત્યનિષ્ઠ અને ધર્મપરાયણ હતા, પણ હું તેમના ગુણોથી વિપરીત હતી. સ્વભાવથી અહંકારી, સ્વાર્થી અને અધાર્મિક. દેવપૂજા મને વ્યર્થ લાગતી. હું માત્ર ધન સંપત્તિમાં જ મસ્ત હતી. પતિ વારંવાર સમજાવતા હતા કે જીવનમાં પુણ્યકર્મ જરૂરી છે, પણ હું ક્યારેય સાંભળતી ન હતી. અમારા ગામમાં એક મુનિ આશ્રમ હતો. ત્યાં એક પવિત્ર પીપળનું વૃક્ષ હતું. લોકો ત્યાં પૂજા કરતા, જળ અર્પણ કરતા અને પરિક્રમા કરતા. એમની માન્યતા હતી કે તેમાં ભગવાન વિષ્ણુનો વાસ છે. એક દિવસ મેં જોયું કે બ્રાહ્મણ શ્રદ્ધાથી પીપળની પૂજા કરી રહ્યો હતો. હું હસી પડી અને ઉપહાસ કર્યો, અરે મૂર્ખ બ્રાહ્મણ, આટલા ઉત્સાહથી વૃક્ષને કેમ પૂજો છો? આ તો એક સાધારણ ઝાડ છે, કોઈ ફળ કે ફૂલ આપતું નથી. તમારું આ બધું વ્યર્થ છે. એ બ્રાહ્મણે શાંત સ્વરે કહ્યું, હે નારી, આ પીપળમાં ભગવાન વિષ્ણુનો નિવાસ છે. તેની પૂજાથી પાપો નષ્ટ થાય છે અને પિતૃ પ્રસન્ન થાય છે. તું જે કહે છે તારા અજ્ઞાનતાનું પરિણામ છે. પણ તેના શબ્દોથી મારું અહંકાર વધ્યું. ગુસ્સામાં મેં પીપળને લાત મારી દીધી. એ જ ક્ષણે મારું રૂપ બદલાવા લાગ્યું. હું ભયાનક નાગિન બની ગઈ, ચીસો પાડતી રહી. આશ્રમના મુનિ આવ્યા. મેં રડતા કહ્યું, મને આ શાપથી મુક્ત કરો. મુનિએ કઠોર સ્વરે કહ્યું, તું પીપળનું અપમાન કરીને ભગવાન વિષ્ણુનું અપમાન કર્યું છે. એનું ફળ તારે ભોગવવું જ પડશે.
હવે તારે સો વર્ષ સુધી આ વૃક્ષમાં વસવાટ કરવો પડશે. જ્યારે તારા પતિ આવી આ વૃક્ષ ઉપર જળ અર્પણ કરશે ત્યારે જ તને મુક્તિ મળશે. ત્યાંથી હું આ વૃક્ષની રક્ષા કરતી આવી છું. આજે મારા સો વર્ષ પૂર્ણ થયા છે. હું રાહ જોઈ રહી છું કે મારા પતિ આવીને જળ ચડાવે અને મને આ શાપથી મુક્ત કરે. એ કહીને સુરમાની આંખોમાં આંસુ આવી ગયા. હરિદાસે એ વાત સાંભળી અને સ્તબ્ધ થઈ ગયા. સુરસાની આ કરુણાભરી વાર્તા સાંભળીને હરિદાસની આંખોમાં પણ આંસુ આવી ગયા અને તે બોલ્યા, હે દેવી, હું તો ગરીબ અને અજ્ઞાની છું. પીપળનું પૂજન કેવી રીતે કરવું તે મને આવડતું નથી. જો આપ આ રીત બતાવો તો હું નિષ્ઠાપૂર્વક પૂજા કરી તમને મુક્તિ અપાવું. સુરસાએ કહ્યું, હે હરિદાસ, તું અજાણ નથી. તું કોઈ સામાન્ય મનુષ્ય નથી. તું જ મારો પૂર્વજન્મનો પતિ ધર્મપાલ છે. તારા સદાચાર અને પતિવ્રતના ધર્મના કારણે જ તને આ જન્મ મળ્યો છે. તું જ આ શાપ વિમોચનનું કારણ બનશે. સાંભળ, આ પીપળમાં ભગવાન વિષ્ણુ અને દેવતાઓનું નિવાસ છે. તારે સવારે શુદ્ધ થઈને આ વૃક્ષ ઉપર જળ અર્પણ કરવું, દૂધ અને તલ ચડાવવું, પછી પરિક્રમા કરી પ્રાર્થના કરવી. આ કરતાં જ મારા શાપનો અંત આવશે. હરિદાસને ભૂતકાળ યાદ આવવા માંડ્યો. અચાનક તેને સમજાયું કે ખરેખર તે ધર્મપાલ જ હતો. તેના હૃદયમાં અનોખી ભક્તિ હતી. બીજા દિવસે હરિદાસે નદીમાંથી શુદ્ધ જળ લઈને પીપળના મૂળમાં અર્પણ કર્યું. દૂધ, તલ અને ફૂલ ચઢાવ્યા. તે હૃદયપૂર્વક પ્રાર્થના કરવા લાગ્યો, હે વિષ્ણુદેવ, મારી અજ્ઞાનવશ પત્નીને જે પાપ કર્યું છે, હે વિષ્ણુદેવ, મારી અજ્ઞાનવશ પત્નીએ જે પાપ કર્યું છે તેને ક્ષમા કરજો. આ નાગકન્યાને તેના શાપથી મુક્ત કરો. જેમ જેમ તેણે પૂજન પૂર્ણ કર્યું, અચાનક પીપળમાંથી દિવ્ય પ્રકાશ નીકળ્યો. નાગકન્યા સુરસાનું નાગરૂપ ઓગળી ગયું અને તે ફરીથી સુંદર સ્ત્રી બની ગઈ. તેના શરીરમાંથી તેજસ્વી કિરણો ફૂટવા લાગ્યા. તે હરિદાસને નમન કરી બોલી, હે પ્રિય, તારી ભક્તિ અને કરુણાથી હું આ શાપમાંથી મુક્ત થઈ. હવે મને સ્વર્ગલોકમાં સ્થાન પ્રાપ્ત થશે. આ કહીને સુરસાએ વિષ્ણુના નામનો જાપ કર્યો અને દિવ્ય રથ ઉપર આરૂઢ થઈ સ્વર્ગ તરફ પ્રસ્થાન કર્યું. હરિદાસ આશ્ચર્યથી આ બધું જોઈ રહ્યો હતો. તેના હૃદયમાં ભક્તિ અને વૈરાગ્ય જાગ્યું. તે પીપળની પૂજા નિયમિત કરવા લાગ્યો અને લોકોને પણ પીપળનું મહત્ત્વ સમજાવતો રહ્યો. ભગવાન વિષ્ણુએ નારદજીને કહ્યું, હે નારદ, આ કથાથી એ સ્પષ્ટ થાય છે કે પીપળનું વૃક્ષ દેવત્વનું સ્થાન છે. જે માણસ પીપળને જળ અર્પણ કરે, પરિક્રમા કરે અને શ્રદ્ધાથી પૂજે છે તેના બધા પાપો નષ્ટ થાય છે, પિતૃ પ્રસન્ન થાય છે અને કુટુંબમાં સુખ શાંતિ આવે છે. જેમ સુરસા નાગિન સાપમાંથી મુક્ત થઈ, તેમ મનુષ્ય પણ અજ્ઞાન અને દુઃખોથી મુક્ત થઈને બહાર આવી શકે છે. પ્રિય મિત્રો, આ કથા આપણને એક મોટો સંદેશ આપે છે.
અજ્ઞાનથી ભરેલું નાનું પણ અપમાન આપણને ભયંકર પરિણામ આપીને જાય છે, પરંતુ શ્રદ્ધા અને ભક્તિથી કરેલું નાનું કાર્ય પણ મુક્તિનો માર્ગ ખોલી દે છે. પીપળ માત્ર ઝાડ નથી, તે દેવત્વનું પ્રતીક છે. તેમાં ભગવાન વિષ્ણુ, બ્રહ્મા અને શિવ ત્રણેયનું નિવાસ છે. જે મનુષ્ય પીપળની પૂજા કરે છે, પરિક્રમા કરે છે અને જળ અર્પણ કરે છે, તેને ધન, સંતાન અને આયુષ્ય મળે છે. સૌથી મોટું, પિતૃ પ્રસન્ન થાય છે અને આત્માને શાંતિ મળે છે. હરિદાસે પીપળ પૂજન કરીને પોતાની પત્નીને શાપમુક્ત કરી, તેવી જ રીતે આપણે પણ ભક્તિપૂર્વક પીપળ પૂજન કરીએ તો જીવનના બધા દુઃખો દૂર થાય છે અને અને ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે. એટલે મિત્રો, રોજ નહીં તો ઓછામાં ઓછું અમાસ અને પૂનમના દિવસે પીપળની પૂજા કરવી જોઈએ. આથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને પિતૃકૃપા પ્રાપ્ત થાય. મિત્રો, આજની કથા દ્વારા આપણે સમજી લીધું કે પીપળનું પૂજનનું મહત્ત્વ કેટલું અનંત છે. ભગવાન વિષ્ણુ, બ્રહ્મા ભગવાન વિષ્ણુ, બ્રહ્મા અને મહાદેવ ત્રણેય પીપળમાં નિવાસ કરે છે. તેથી તેની ભક્તિથી પાપો નષ્ટ થાય છે, પિતૃ પ્રસન્ન થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. મિત્રો, આ કથા તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરો, અન્ય ભક્તિપ્રેમી મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે બેલ આઇકોન જરૂરથી દબાવજો, જેથી નવો વીડિયો તમારા સુધી સરળતાથી પહોંચાડી શકાય. તમારો નાનો સહયોગ અમને વધુ સુંદર અને આધ્યાત્મિક કથાઓ લાવવાની પ્રેરણા આપે છે. ધન્યવાદ. હર હર મહાદેવ. જય શ્રી કૃષ્ણ.